ભારતના ઇતિહાસમાં ઘણા એવા શૂરવીરો થઈ ગયા જેમની તાકાત અને બુદ્ધિની આજે પણ આખી દુનિયા મિસાલ આપે છે. આજે એવા જ એક બહાદુર યોદ્ધાની વાત કરવી છે જેમણે આપણા ગુજરાતના ઇતિહાસને ઉજાગર કર્યો છે. એવા યોદ્ધા keraji solanki, જેમને વાઘની મૂછ તોડી લાવવાનો પ્રસ્તાવ સ્વીકાર્યો હતો. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. એ દિવસે vav નગર અને આખી બજારને શણગારી છે. આખું નગર આજ ઉત્સવ હોય એમ આનંદમાં હિલોળા લે છે, કારણ કે આજ vav રાણા સવાજીના નાના એવા મહારાવલ કેહરજી પધારી રહ્યા છે. સવાજીના પિતા વજાજી, એમના પિતાજી પૂંજાજી મુલતાનીઓની સામે યુદ્ધમાં કામ આવી ગયેલા, એટલે જેસલમેર મહારાવલજીએ એમના પુત્ર વજાજીને પોતાની કુંવરી પરણાવી અને વાવનું તોરણ બાંધ્યું હતું. ઢોલી શરણાઈઓના સૂર રેલાઈ રહ્યા છે. જેસલમેર મહારાવલજીને શોભે એવું સામૈયું સ્વાગત થઈ રહ્યું હતું. અબીલ ગુલાલની છોડો ઉડે છે. vav જાણે દિવાળી ઉજવી રહ્યું હોય એવું વાતાવરણ બની ગયું છે. જ્યાં જુઓ ત્યાં માનવ મેદની. મહારાવલજી અને પોતાના રાજાની એક ઝલક જોવા માટે માનવીઓ ઉમટી પડ્યા છે. જ્યાં નજર કરો ત્યાં માનવ મહેરામણ માથે માથા ભળાય છે. મહારાવલજી અને vav રાણાના જયઘોષથી આખો આબ ગાજી રહ્યું હતું. એવા ટાણે એક વીર નર બંને રાજવીઓ સામે આવીને ઊભો રહ્યો અને અદબથી પૂરું સન્માન આપતા નમીને મહારાવલજીને જોહોર એટલે કે પ્રણામ કર્યા. પણ મહારાવલજીની આંખોએ ચહેરા માથે ખોડાઈ ગઈ. સિંહનું માથું વાઢીને એની પાઘડી બનાવી હોય એવી કસદાર પાઘડી, ગળામાં રુદ્રાક્ષની માળા, હાથીને હડફેટે લઈ શકે એવા મજબૂત બાવડા, કમરમાં તલવાર, હાથમાં ભાલો અને કમરમાં કટાર, એક એક અંગમાં તેજ ઉભરાય છે. પણ મહારાવલજીની નજર જ્યારે ચહેરા ઉપર પડી, ઉજળું મોઢું, ગોરા ગાલ, પણ મોઢા પર એક પણ બાલ નથી. મહારાવલજી વિચારમાં પડ્યા કે આ આદમી છે કે સ્ત્રી? પણ એટલી જનમેદની વચ્ચે કંઈ પૂછ્યું નહીં. આમ આખો કાફલો રાજમહેલ તરફ જતો હતો, પણ મહારાવલજી એ અદલા પુરુષ સાથે અદબથી વાત કરે, સહુ કોઈ માન આપીને વાત કરે. આમ કરતા કરતા રાજમહેલના દરવાજે પહોંચ્યા. ત્યાં રાણા સવાજીએ પોરહાતા પોરહાતા એ આદમીની ઓળખાણ આપતા કહ્યું કે આ અમારા પ્રધાન કેરો સોલંકી. મહારાવલજી આશ્ચર્ય સાથે બોલ્યા, આવા પ્રધાન? રાણા સવાજી તો વાતને ગળી ગયા, પણ કેરાજી સોલંકીને છાતી સોંસરવું નીકળી ગયું, કારણ કે મહારાવલજીના શબ્દોમાં અપમાનની ગંધ આવતી દેખાણી. રાજાના શબ્દો હૈયામાં ચૂકની જેમ પીડા આપી રહ્યા હતા, પણ જેસલમેરનો રાજા અને એમાંય મહેમાન એટલે પોતે મૌન રહ્યા. આમ વાજતે ગાજતે રાજાને મહેલમાં લઈ ગયા ત્યાં સહુ કસુંબાની રંગત જામી. આખો ડાયરો આનંદ માણી રહ્યો હતો. એમાં મહારાવલજીને કંઈક કામ પડ્યું એટલે મહારાવલજીએ કેરાજી સામે તાકીને બોલ્યા, અહીંયા આવો તો નામુછિયા કાકા.
પણ આ શબ્દો તલવારના ઘા કરતાં વધારે પીડા કેરાજીને આપી ગયા. નામૂછિયા સંબોધન ગાળથી પણ વધારે ઘા કરી ગયું. આંખોમાં લોહીના શેરડા ફૂટી નીકળ્યા. આખા ડીલની નાળિયું ફાટી જાય એમ ઉપસી આવી એટલે આકળા થઈને બોલી ઉઠ્યા કે દરબાર, તમે ચોંટાડી આપતા હો તો વાઘની ચોંટાડું હો. ના મૂછિયા પુરુષમાં પુરુષત્વ ના હોય એમ વિચારતા મહારાવલજીએ ઘા માથે મીઠું ભભરાવે એવા વેણ કાઢ્યા કે એમ તો કેરાજી, વાઘની મૂછો લઈ આવો, મારે જોવી છે. ત્યાં તો કેરાજીની કાયા તાંબાની જેમ તપવા લાગી. રુદિયામાં અગન જ્વાળાઓ ભડકી રહી હતી. રૂવાડે રૂવાડે અપમાનની સૂળીઓ ખૂપી ગઈ અને મ્યાનમાંથી તલવાર બહાર કાઢીને પ્રતિજ્ઞા લીધી કે હવે જ્યાં સુધી તમારા દેખતા વાઘની મૂછ ના લાવું ત્યાં સુધી અન્ન જળ હરામ છે. રાણા સવાજી અને વાવ ભાઈયા તો હા હા કરતા રહ્યા અને keraji solanki દરબાર ગઢમાંથી ઉઘાડી તલવારે બહાર નીકળી ગયા.
રાણા સવાજીના પિતા જેમણે વાવનું તોરણ બાંધ્યું એવા રાણા વજાજી એક વખત શિકાર માટે નીકળ્યા હતા. એ સમયે વાવની આજુબાજુમાં ગાઢ જંગલ, જનાવરને પણ માર્ગ ના સૂઝે એવું અડાભીડ વન પથરાયેલું હતું. એમાં શિકાર કરવા ગયેલા ત્યાં તળાવની પાળ માથે વડ ઉપર બેસીને એક દસેક વરહનો છોકરો આ બધું જોતો હતો. ત્યાં એમની નજર છોકરા માથે પડી. વજાજીને આશ્ચર્ય થયું કે આવા વનવગડે આ છોકરો આમ વડ માથે ચડીને શું કરતો હશે? એટલે એમણે પૂછ્યું કે કેમ અહીંયા બેઠો છે? છોકરે ઉત્તર વાળ્યો, તમે વાઘને શી રીતે મારો છો એ જોવા બેઠો છે. વજાજીને કપાળે કરચલી ઉપડી ગઈ કે આવડો નાનો છોકરો વાઘનો શિકાર જોવા બેઠો છે. એટલે એમણે પાછો પ્રશ્ન કર્યો, તને વાઘની બીક નથી લાગતી? ત્યાં તો છોકરો ખડખડાટ હસી પડ્યો કે બાપુ, વાઘની શું બીક લાગે? વાઘ કરતાં તો મારો કૂતરો હોગમણો છે. વજાજી નાના એવા છોકરાની બહાદુરી જોઈ અને બોલી પડ્યા, વાહ, તું કોણ છે અને અહીંયા શું કામ આવ્યો હતો? હું ડુંગર સોલંકીનો છોકરો કેરો મારું નામ. આ બાજુ ભેંસો ચરાવવા આવ્યો હતો, પણ તમને વાઘનો શિકાર કરવા આવતા જોઈ અને હું પણ પાછળ પાછળ આવ્યો. આ દસેક વર્ષના છોકરાની હિંમત, એની બહાદુરીથી રાણા વજાજી ખુશ થઈને એને vav દરબાર ગઢમાં સાથે લાવી મોટો કર્યો. તમામ અસ્ત્ર શસ્ત્રની વિદ્યા તાલીમ અપાવી. રાણા વજાજીના અવસાન પછી એમના કુંવર રાણા સવાજી વાવની ગાદીએ આવતા. કેરોજી vav દરબારમાં પ્રધાન બનેલા. ઈ keraji solanki જ એ પ્રધાન હતા. પણ આજે મહારાવલજીના શબ્દોથી કેરોજીનું હૈયું વિંધાઈ ગયું હતું. આ ઘટના જ્યારે ઘટી ત્યારે vav ઉપર 14મી સદી ચાલી રહી હતી. દરબારગઢમાંથી નીકળીને કેરોજી વાવની આજુબાજુમાં જે ભયંકર અને બિહામણા જંગલમાં ઉઘાડી તલવારે નીકળી પડ્યા. ત્યાં એક જીવતા વાઘને જાળ નાખીને કેદ કર્યો અને પાંજરે પૂર્યો અને પછી લઈ આવ્યા દરબારગઢમાં.
પાંજરે પુરાયેલા વાઘની સામે એક જીવતો શિકાર મૂકી દીધો. વાઘ શિકારનું મારણ કરીને જેવો ભરખવા જાય ત્યાં તો ઉઘાડી તલવારે keraji solanki તરાપ મારીને પાંજરે વાઘની સામે ઊભા થઈ ગયા. સૌ કોઈ જાણે છે કે મારણ ખાતા વાઘની સામે જવું એટલે મોતને નોતરું આપ્યા બરાબર કહેવાય. બહાર ઊભેલી આખી જનમેદનીને આંખો પહોળી થઈ ગઈ, બધાયના જીવ તાળવે ચોંટી ગયા. કેરોજીએ મોતના જડબામાં પગ મૂકી દીધો છે. હમણાં વાઘ તરાપ મારશે અને કેરોજીનો બુકડો બોલાવી લેશે. પણ કેરોજી થડક્યા વગર જેવો વાઘ તરાપ મારે કે ઈ પહેલાં પોતે એના પહેલાં કૂદકો મારીને વાઘનું જડબું બેય હાથે પકડી અને વાઘને પગની આંટીમાં દબાવી લીધો. વાઘ કંઈ બીજી ઘાત કરે ઈ પહેલાં તો તલવારથી વાઘની મૂછ કાપીને પાછલા પગે કૂદકો મારીને ચપળતાથી પાંજરાની બહાર નીકળી ગયા અને પાંજરું બંધ કરી નાખ્યું. વાઘ જાણે પોતાનો પરાજય થયો હોય એમ રઘવાયો થઈને ત્રાડ પાડી. વાઘની ત્રાડથી આખું આભ ગુંજી ઉઠ્યું. જેસલમેરને રાજવીના હાથમાં કેરોજી સોલંકીએ વાઘની મૂછના વાળ મૂકતા કહ્યું કે લ્યો બાપુ, હવે તમારા હાથે જ વાઘની મૂછ ચોંટતી હોય તો મારા આ નામૂછિયા હોઠ ઉપર ચોંટાડી દો. મહારાવલજી કેરોજી સોલંકીની બહાદુરી અને સાહસ ઉપર ઓળઘોળ થઈને ભેટી પડ્યા. વાહ મરદ વાહ! અને આખી જનમેદનીએ કેરોજીની બહાદુરીનો જયઘોષથી આભ ગજવી મૂક્યું. કેરોજી સોલંકીની બહાદુરી અને રાજનિષ્ઠાથી રાજી થઈને ગોલપ અને નેસડા એમ બે ગામ આપ્યા, જે આઝાદી સુધી એમના વંશજોનો ભોગવટો રહ્યો. આજે પણ એમના વંશજો આ બંને ગામોમાં રહે છે. કેરોજી સોલંકીના બલિદાનની વાર્તા પણ શૌર્ય અને સાહસભરી છે. જ્યાં યુદ્ધમાં કામ આવી ગયા ત્યાં કેરોજી તળાવ તરીકે સ્થાન છે અને ત્યાં પાળીઓ પૂજાય છે. ફરી બીજી વાર્તામાં શૂરવીર એવા કેરોજી સોલંકીના પરાક્રમની અન્ય વાતો આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. અહીંયા વિરમું છું. આ વાર્તા એક પુસ્તક લોક હૈયા ભીના ભીનામાં પ્રકાશિત થયેલી છે, પરંતુ મને આ વાર્તા એક વડીલ પાસેથી સાંભળવા મળી એ અહીંયા ઉપસ્થિત કરી રહ્યો છું. મારો પ્રયાસ છે કે અમારા વિસ્તારની ખુમારી, ખાનદાની, વીરતાની વાતો લોકો સુધી પહોંચે. આજ પણ અનેક વાતો અને ઉજળો ઇતિહાસ સંઘરીને બેઠેલી અમારી પાવનધરા છે. આ વાર્તા વાવના ઉજળા ઇતિહાસની સત્ય ઘટના આધારિત છે. મારા વિડીયોમાં કંઈ ત્રુટિ હોય તો ક્ષમા ચાહું છું. જો આપને કંઈ ભૂલ દેખાય તો હું સુધાર કરવા બંધાયેલો છું. આવ્યા હોત જો મેઘાણી જેવા અમ પંથક માહી, નીલમ લખતા ખૂટત જાત રખે કલમમાંથી શાહી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.